આવરા.
આવો આવો. રામ રામ.
રામ રામ.
કેમ છો?
સારું છે.
ઠીક છો?
હોવે.
ક્યાં ગામથી આયા?
હા, શિવરીથી.
બેહો બેહો બેહો.
હા, બેહો, બેઠા.
શિહોરીથી આયા?
હોવે.
કેમ આયા છો?
અમે દવાખાને આયા.
દવાખાને આયા?
હોવે.
આ હવે ભૂપલ ડોક્ટર આ હવે અહીંયા પાસે.
હોવે.
ચાર ના આવો છો?
રાજુ બાપા આવા તો 12 મહિનાથી, હવે તો આપણે મહિને આવવાનું, 2 મહિને આવવાનું, એમ આવા છે. બે પોતાના ધારે આયા.
પોતાના ધારે આયા હતા.
હોવે.
અને પેલો તમે શું થતું હતું?
મારો બધો પગમાં દુખાવો ઉપર તો જવર ઉપર તો બાતર ખાતી હતી તો હાડકું નહેરી ગયું હતું બારી.
હા હા.
હોય, એને બિહારી.
આ રાજુભાઈ ડોક્ટર છે?
હોય.
બરાબર.
નક્કી તો વાડા તો કાઠું હતું.
ઓહો, વાડા જાવ કાઢો.
હોય.
તો તો વખામ તો ખોમી જ નહીં.
કોઈ ખોમી તો રોતા નતા એટલું બાકી હતું.
રોતા હતા પણ વધારે રોવા તો કોક હોભળી જાય.
હોભળી જાય, મારું બેટું આવું હતું.
હોવા, તમે આવડા બધા રોતા હો.
હા.
અને કોક કે હોભળી જાય તો શું કે કેમ રોતા કે પણ કોઈ હોય ને કોઈ ચોકલેટ બીજો કોઈ ખાવા એવા છે નહીં.
આ તો કે એના દુઃખ નહીં કર્યું છે નહીં.
પણ આ તો એમને એમ રોવે છે, આ તો દુઃખ ને રોવે, પણ એ કોઈ કે કેમ રોવે એમ કે ને.
હા, હા.
હે? પછી ઓય આ કે કેવું રહ્યું?
મારો પેલો સારો જો મારે.
ઓય આ કે મટી ગયું?
હોવે.
એમ?
છેક ઠેસાણે હેડીને આવું છું.
એમ, અને પેલા તો આમ ગળીએ ના.
હા, ટેકા ટેકા નેઠ આમ બે જણે સડાયા તો હોય દવાખાના.
ઓય લાવવા બદલ.
હોય.
અને ઓય આવીને દવા કરી.
દવા કરી.
અને હવે તો
તાર તો ટેકો મેટો તો હોય.
એમ?
ઓય ઓય.
ઓય ઓય ટેકો મિલીને જા છો.
હો, ઓય મિલીને ગયો.
છૂટા છૂટા છૂટા, વાહ ભાઈ વાહ.
હો,
મારી મારી છોકરી અમને જો કેવી દવા કામ કરી છે.
બુકોલીને હતા ચેટલા રાજી થઈ ગયા કે મારા પિયરમાં ગયા હવા થઈ ગયા હો.
એમ?
હોવે.
શેખ નહીં?
હોવે.
એમ?
હા.
શેખ નહીં ને?
હા.
અને હવે તો સાર બીજી લેવા જો ઢોરો બદલે.
હવે કાલે મગફળીના ઢગલા બાય નોખા પાડી થાય.
એમ? બીજું કોઈ શું કામ કરો?
એટલે ચારાય વાળા છે.
ચારાય વાળો? ઓહ તારી. મારો બેટો તો આ દવાખાને હવે જરૂર એમ કે તમને તો જોરદાર મજા આવી ગઈ. અને જે આ દવાખાને તકલીફ વાળો હોય છે એ પણ હોય આવે છે તો હાજર થઈ જ હોય છે.
હોવે. થઈ જાય.
લોટે લાવવાનો કાઠું હોય, નહું સડી ગયેલી હોય, એમને હેડ તો કરે એનાથી પછી કેવું?
એક છોટી લોહી બંધ થઈ ગયો ને લોહી છૂટી થઈ જાય.
હા, હા. નહું બંધ થઈ ગઈ હોય, હોય આવે તો નહું સારું થઈ જશે, મોડા હેડ તો થઈ જાય છે. તો આનાથી ડોક્ટર સાહેબ કેવા. અને જો પાટણ જો, ડીસા જો, શિહોરી જોય, દવાખાનાની અંદરમાં જોય તો 500 થી મોડીને 700-800 રૂપિયા તો કેસના હોય છે.
હોવે. હોવે. હોય છે.
અને હોય તો ખાલી કેસના કેટલા?
આ તો ખાલી ફીમાં છે.
ફ્રીમાં છે. અને આ તો દવાખાનું એવું કર્યું છે કે સેવા કરવા બદલે થઈ.
સેવા,
આ પૈસા કમાવાનું દવાખાનું નથી.
નથી. આ
માણસની સેવા કરી. અને બીજું ઘંટામાં આવી તો વધારે સેવા કરે.
હા.
ઘંટામાં આવે તો વધારે, કેમ કે ઘંટામાં આવે તો બેઠા હોય એનું કોણ રણી ધણી હોય? પણ આ ડોક્ટર રણી ધણી થઈ ગયા છે. કેમ? બુકોલી ગામના. બરાબર, કેમ ધણી થઈ ગયા છે કે આ હેડ તો થઈ ગયો અને જો કદાચ મને આશીર્વાદ આલે તો ભગવાન અને અમનો આશીર્વાદ આપણને બહુ ફળે. એમના છે અમના બહુ અમને આર્યું કામ લીધું છે, અમને આવું સફળ થવું જોઈએ આર્યું કામ. અને ઓય જેને બાકી દુખતું હોય આ વિડીયો જોઈને આવી શકશે તો હાથું થઈ જાય, હેડ તો થઈ જાય. તો મિત્રો, શા માટે દુઃખ વેઠો છો? ગામ બુકોલી પધારો. ડોક્ટર સાહેબ નામ કહેજો, તમે કહેજો.
રાજુભા.
રાજુભા ડોક્ટર નું નામ છે આપણે રાજુભાઈ, એટલે તમને બી કહેવડાય, મને તો આવડે જ છે.
રાજુભા જાણુભા.
રાજુભા જાડુભા. આ જાડુભા તો એના બાપાનું નામ છે, રાજુભા ડોક્ટર છે. ગામ બુકોલી છે અને બનાસકાંઠામાં આ બુકોલી બનાસના કોઠે આવેલો છે. તો જેને દુઃખ થતું હોય આવો અને દવા કરાવો. ઘંટામાં આવે તો બહુ સેવા કરશે અને પૈસા લોબા નથી. સરસ.
કેસતા નથી એટલે આ મોટા દવાખાનામાં કેસતા થાય છે.
મેં એમ ના કીધું કે 500 700 તો દવાખાના
હા, તો ખાલી ફીમાં છે.
એમાં છે. આ તો ઘંટામાં આવે તો સેવાઓ એની આદરી છે. એટલે વાત છે કે નહીં?
છે, છે.
છે કે નહીં આમ?
છે, છે.
છે કે નહીં રાજુભાઈ? રાજુભાઈ ડોક્ટર છે કે નહીં? છે ને? રાજુભાઈ હાલ જ કયો જ્યાં ગઈ, નકર મેં તમને બતાવી દો. હા, જમા.